સુરતના બાહુબલીની પાવર લિફ્ટિંગ માટે તૈયારી. યતિ જેઠવાની ઇન્ટરનેશનલ પાવર લિફ્ટિંગ માટે તૈયારી. સાત વર્ષીય યતિ બે વર્ષથી પાવર લિફ્ટિંગ કરે છે. અત્યાર સુધી છવ્વીસથી વધુ મેડલો પણ આ યતિ મેળવી ચૂક્યો છે. પંચોતેર કિલોગ્રામ ડેડલિફ્ટ, પંચાવન કિલોગ્રામ સ્કોટ ઊંચકે છે, પંચ્યાસી હેકલિફ્ટ સહિત ત્રીસ કિલોગ્રામ બેન્ચ કરે છે યતિ. સાત વર્ષીય યતિનું વજન છવ્વીસ કિલો છે. યતિના પિતા રવિ જેઠવા પણ જીમ ટ્રેનર છે. યતિએ નાની ઉંમરમાં અજીબો ગરીબ સિદ્ધિઓ મેળવી છે.
બાહુબલી એટલે યતિ રવિ જેઠવા, જે માત્ર ને માત્ર સાત વર્ષનો છે, પરંતુ જે પાવર લિફ્ટિંગ કરે છે તેને જોઈને સૌ કોઈ દંગ રહી જાય છે. ત્યારે યતિના પિતા આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. યતિમાં આટલી બધી શક્તિ કેવી રીતના આવી?
એકચ્યુઅલી સૌ પ્રથમ તો હું એમ કહેવા માંડીશ કહેવા માંગીશ કે જ્યારે નાનો હતો, બે વર્ષનો, ત્યારે મારી સાથે જીમમાં જ હતો ને હું જ્યારે જીમમાં વર્કઆઉટ કરવા જતો, મારી ભેગો ભેગો જીમમાં આવતો. પણ કહીએ ને કે આપણે જ્યારે છોકરાને કહીએ, એ છોકરો કરવા કરતાં આપણે કરીએ ને તો છોકરો એની મેળે કરવા લાગે છે. તો હું જે જીમમાં કરતો, મારી સાથે સાથે મને જોઈ જોઈને એ પણ મને પ્રેક્ટિકલી અનુસરતો. તો આજે ક્યાંક ને ક્યાંક મને ત્યારે એવું લાગ્યું કે નહીં, કે આ પણ આનામાં એ ટેલેન્ટ છે ને રમતા રમતા એ વજન ઉચકતો હતો. પછી એને મેં આગળ જઈને પ્રોફેશનલ ટ્રેનિંગ આપવાની શરૂ કરી ને આજે આપની સમક્ષ એ પાવર લિફ્ટિંગ કરી રહ્યો છે.
પાવર લિફ્ટિંગમાં શું શું કરે છે યતિ?
પાવર લિફ્ટિંગમાં બેસિકલી છે ને ત્રણ એક્સરસાઇઝ આવે. એમાં ડેડલિફ્ટ આવે, બેન્ચ આવે અને સ્કોટ આવે. એમાં ડેડલિફ્ટ જે છે એ આપણે નીચેથી કમર સુધી ઉચકવાનું હોય લોઅર બેકના આધાર પર પ્રોપર પોઝિશન સાથે. જે એનો પર્સનલ રેકોર્ડ પીઆર છે એનો seventy five K G, seventy five to eighty K G. પછી સ્કોટ, તો ઉપર આપણે બાર્બલ રાખીને સ્કોટ કરવાનો હોય, બેસીને પાછું ઉપર ઊભું થવાનું હોય. એ સ્કોટ એના જે છે એ સેવન્ટી ફાઇવ કેજી સુધી આવે છે. અને બેન્ચ, એ બેન્ચ ઉપર આપણે સૂઈને ચેસ્ટ માટે બેન્ચ મારતા હોઈએ છીએ. બાર્બલ ટ્વેન્ટી કેજીનો હોય તો એ બેન્ચ એ મારે છે થર્ટી કેજી. તો આ રીતના સમગ્ર પાવર લિફ્ટિંગમાં સ્કોટ, બેન્ચ અને ડેડલિફ્ટ એ ત્રણેયનો સમન્વય કરીએ ત્યારે પાવર લિફ્ટિંગ થતું હોય છે. એ આખું power lifting plus weight lifting બંને અત્યારે એનું પ્રોસેસ ચાલુ છે, પ્રેક્ટિસ ચાલુ છે.
યતિ કેટલા વર્ષથી આ રીતના પ્રેક્ટિસ કરે છે?
આશરે એ બે અઢી વર્ષનો હતો ત્યારથી શરૂ કર્યું. આજે એ સાત વર્ષનો છે, તો લગભગ પાંચ સાડા પાંચ વર્ષ જેવું થઈ ગયું કે પાવર લિફ્ટિંગની પ્રેક્ટિસ કરે છે.
એવોર્ડની વાત કરીએ તો એને કેટલાક પાવર લિફ્ટિંગમાં મળ્યા છે, કયા કયા એવોર્ડ મળ્યા છે એને?
આમ જ્યારે શરૂ કરેલું ત્યારે આપણા એના જે પાવર લિફ્ટિંગ એસોસિએશનના જે મેમ્બર્સ છે બધા, આપણે જે વિજય ભગત છે, ફૈઝાનભાઈ છે, એ બધાએ એને ટેલેન્ટ જોઈને એ લોકોએ એમ વિચાર્યું કે આપણે જ્યારે પાવર લિફ્ટિંગ કોમ્પિટિશન થતી હોય તો પાવર લિફ્ટિંગ કોમ્પિટિશનના શરૂઆતમાં જ્યારે ગેસ્ટને બધા આવતા હોય, મહાનુભાવો આવતા હોય, ત્યારે એની લિફ્ટ રાખવામાં આવે, તો ગેસ્ટ લિફ્ટ તરીકે આપણે કહેતા હોઈએ. તો ગેસ્ટ લિફ્ટમાં પછી ધીમે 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 એને વધારે આત્મવિશ્વાસ આવતો ગયો ને પછી એ પ્રેક્ટિકલી કોમ્પિટિશન્સમાં જતો ગયો. પછી અમદાવાદ કલોલ ખાતે એક કોમ્પિટિશન રમાયેલી, બરોડામાં, એ રીતના અલગ અલગ શહેરોમાં એ જે છે એ કોમ્પિટિશન્સ ને ગેસ્ટ લિફ્ટ મારતો જતો હતો. આજે થોડા સમય પહેલાં સુધી એ ભારતનો સર્વપ્રથમ નંબર ઉપરનો પાવર લિફ્ટર હતો, youngest power lifter of India. પણ થોડા સમય પહેલાં, લગભગ અઠવાડિયા દસ દિવસ પહેલાં જ એની પ્રોસેસ કમ્પ્લીટ થઈને મને બહુ જ ગર્વ અનુભવાય છે કે આખા એશિયામાં સૌથી યંગેસ્ટ પાવર લિફ્ટર આપણો સુરતનો યતિ જેઠવા છે. એની ઉંમર સાત વર્ષની છે. હાઈએસ્ટ ડેડલિફ્ટ એની એટી કેજી છે, સ્કોટ ફિફ્ટી ફાઈવ કેજી છે ને બેન્ચ જે છે એની થર્ટી કેજી છે ને એશિયા બુક ઓફ રેકોર્ડમાં એનું યંગેસ્ટ પાવર લિફ્ટર ઓફ એશિયાનું નામ એનું જાહેર થયું છે.
આટલો નાનો બાળક છે, એક્સરસાઇઝ કરે છે, પાવર લિફ્ટિંગ કરે છે, કેટલું હાર્ડ કહેવાય આ?
હાર્ડ તો સર, કંઈ પણ વસ્તુ આપણે જોઈએ તો પ્રેક્ટિકલી જોઈએ તો ટફ તો હોય, કેમ કે મેન્ટલ સાથે સાથે ફિઝિકલ બંનેનો સમન્વય થઈને પછી આગળ વધતા હોઈએ છે. નો ડાઉટ નાનો છે, એને ખૂબ જ ઇન્ટરેસ્ટ છે આ વસ્તુમાં, પોતે પ્રેક્ટિકલી એની ઉપર મહેનત કરી રહ્યો છે. જ્યારે એને નહીં આવતું હોય તો એ સૌથી મોટી વસ્તુ કે નિરાશ નથી થતો. આજે ઘણા આપણે જોઈએ કે નિરાશ થઈને છોડી દે છે કે મારે નથી કરવું, એવું નથી થતું. એને હું પણ as a father, as a guardian હું પણ એનું ધ્યાન રાખું છું. આખા દિવસમાં એનું ડાયટનું, પછી ડાયટ સિવાય એનું પછી આપણે જે એનું આખું બોડીનું મસાજ, માલિશ કરવી પડે, એ માલિશ, ડાયટ, એ સિવાય એને ઓવરઓલ જે એક્સરસાઇઝનું પરફોર્મન્સ આપણે અહીંયા ટ્રેનિંગ કરાવીએ તો એ ટ્રેનિંગમાં કઈ રીતના એને મારે કયા દિવસે શું ટ્રેનિંગ કરાવવી ને કઈ રીતના કઈ ફોર્મમાં ટ્રેનિંગ કરાવવી, એ બધું ભેગું કરીને પછી એને હું આગળ વધારું છું.
યતિને ક્યાં લગીને લઈ જવા માંગો છો તમે પાવર લિફ્ટિંગમાં?
પાવર લિફ્ટિંગમાં તો અત્યારે એશિયામાં ફર્સ્ટ ક્રમાંક ઉપર છે. હવે વિચાર એવો છે કે ભવિષ્યમાં ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આખા દુનિયામાં સૌથી નાનો યંગેસ્ટ પાવર લિફ્ટર બને એવી મારી ઈચ્છા છે. પણ પાવર લિફ્ટિંગ છે ને સર, નેશનલ સુધી જ સીમિત છે, ઓલિમ્પિક ગેમ નથી. તો હવે પાવર લિફ્ટિંગ સાથે સાથે એનું વેટ લિફ્ટિંગ પણ શરૂ કર્યું છે. વેટ લિફ્ટિંગમાં ક્લીન એન્ડ જર્ક અને સ્નેચ, આ બંને એક્સરસાઇઝ છે ને એ ઓલિમ્પિક ગેમ છે, તો એમાં આપણે આપણા દેશને રિપ્રેઝેન્ટ કરી શકીએ, આપણે ભારતને, આપણે આપણા તિરંગાને ત્યાં લહેરાવી શકીએ. તો હવે મેં ઘણા સમયથી પાવર લિફ્ટિંગની સાથે સાથે એનું weight lifting, clean and jerk અને જે સ્નેચ છે એ શરૂ કર્યું છે. તો વિચાર તો એવો છે કે બારથી તેર વર્ષનો થાય તો ભારતને એ બિલોંગ કરીને આગળ વધે.
યતિ સાથે સીધી વાત કરીશું. યતિ, બાહુબલી તને લોકો કહે છે, કારણ કે તું જે રીતના પાવર લિફ્ટિંગ કરે છે. શું કહે છે તું, કેટલી મહેનત કરે છે રોજ? કેટલી મહેનત કરે છે?
બહુ સારી.
ક્યાંથી આવે છે આટલી બધી તાકાત તારામાં? સાત વર્ષનો છે તું, કેટલું બધું વજન ઉચકી નાખે છે તું? એસી એસી કિલોનું વજન ઉચકી નાખે છે તું.
ભગવાન તાકાત આપે.
ભગવાન તાકાત આપે? કયા ભગવાન તાકાત આપે છે? કયા ભગવાન તાકાત આપે છે?
હનુમાન દાદા કે હનુમાન દાદા.
હનુમાન દાદા.
યતિ, તું શું શું ઉચકે છે?
ડેડલિફ્ટ મારી seventy five, squat fifty five, bench press thirty K G.
હમ રોજ આવે છે તું?
હા.
ગમે છે તને?
હા.
શું કરવા માંગે છે તું?
બધું.
બધું.
શું બનવામાં આગળ જઈને?
શું બનવાનો છે તું આગળ જઈને?
પાવર લિફ્ટર અને વેટ લિફ્ટિંગ.
વેટ લિફ્ટિંગ. તને થાક કે દર્દ નથી તો દુખ દુખતું નથી તને?
ના.
મજા આવે છે?
હા.
રોજ કેટલા કલાક કરે છે તું?
બે કલાક.
બે કલાક. પછી ભણવા જાય છે? ભણે છે?
એક કલાક પણ ખાલી.
તો તને વધારે ભણવાનું ગમે છે કે પછી આ પાવર લિફ્ટિંગ કરવાનું ગમે છે?
Power lifting.
પપ્પાને શું કહે છે? પાવર લિફ્ટિંગ રોજ જીમમાં પપ્પાને ખેંચીને લઈને આવે છે તું?
હા.
શું કહે છે? જીમમાં ચાલો.
હા.
મમ્મી છે, તેમની સાથે વાત કરીશું. તમે શું ધ્યાન આપો છો ડાયટમાં, ખાસ કરીને આટલું નાનું બાળક છે જે માત્ર બે વર્ષથી પાવર લિફ્ટિંગ કર્યું છે, આજે સાત વર્ષનો થઈ ગયો છે?
ડાયટમાં તો યતિ જો સવારે બ્રેકફાસ્ટમાં ઓટ્સ છે, પછી એને બનાના શેક આવે છે, પીનટ બટર, પછી સોયાબીન ચંક્સ, તો બધું હેલ્ધી અને હેવી ડાયટ યતિ કન્ઝ્યુમ કરે છે.
બીક નથી લાગતી આટલા એટલા મોટા વજન ઉચકે છે?
સ્ટાર્ટિંગમાં તો જ્યારે એને સ્ટાર્ટ કર્યું હતું ને, તો એના ફાધર બહુ જ્યાદા સપોર્ટિવ હતા અને એનો ખાસ કરીને એવું હતું કે યતિ આવી રીતના કરે. પણ ઓબ્વિયસલી એઝ અ મા મને અને અમારા ઘરમાં બધાને એવું હતું કે નહીં, આટલું નાનું છોકરું છે, અમને થોડુંક દયા આવે અને ડર બી લાગે કે એને કંઈક થઈ જશે તો. પણ હવે ભગવાન શક્તિ આપે છે અને એનું પોતાનું એટલું વધારે પોતે સેલ્ફ મોટિવેટેડ છે, એનું ફાધર બી એને કરે છે, જેને લીધે હવે અમને બી એવું થાય છે કે નહીં, યતિ આમાં ખૂબ જ આગળ વધશે.